નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા તમામ મિત્રો માટે અગત્યના સમાચાર આવી ગયા છે. ખેડૂતો માટે મોટી ખુશખબર આવી છે. શું ખુશખબર આવી છે તમામે તમામ સમાચાર જાણીશું. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોની લોનને લઈને નવી યોજના બહાર પાડવામાં આવી છે. શું સમાચાર છે તમામે તમામ સમાચાર આપીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખેડૂતો માટેની ખુશખબર જોઈએ એના પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે કેસર કેરીના શ્રી ગણેશ માર્કેટ યાર્ડમાં થઈ ગયા છે. ગુજરાતના પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં સિઝનની પ્રથમ કેસર કેરી આવી ગઈ છે. સામાન્ય રીતે ઉનાળાની સિઝન શરૂઆત થાય ત્યાર પછી કેરી આવતી હોય છે. કેરીનો સ્વાદ લોકોને ચાખવા મળતો હોય છે, પરંતુ ઋતુ ચક્રમાં જે પરિવર્તન જોવા મળ્યા છે જેને કારણે હવે કેરીની પાકની સિઝનમાં ફેરફાર થયો છે. એટલા માટે મિત્રો, અત્યારથી જ કેરીના શ્રી ગણેશ થઈ ગયા છે. પોરબંદર માર્કેટ યાર્ડમાં સિઝનની પ્રથમ કેસર કેરી આવી ગઈ છે. કેસર કેરીના રસિકો માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. પોરબંદર માર્કેટ યાર્ડમાં જાંબુવતી ફાર્મ ખાતેથી આ કેરી આવી છે, જેમાં લગભગ 45 કિલો કેરીની આવક નોંધાઈ છે અને આ કેરીનો ભાવ પ્રતિ કિલો 401 રૂપિયાનો બોલાયો છે. તો કેસર કેરીના શ્રી ગણેશ પોરબંદર માર્કેટ યાર્ડમાં થઈ ગયા છે. સૌથી મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટેની ખુશ ખબર આવી ગઈ છે. શું ખુશખબર આપી છે તમામે તમામ મિત્રો જોઈ લેજો. gujarat સરકારે ગઈકાલે કેબિનેટ બેઠક બોલાઈ હતી. આ બેઠકની અંદર ખેડૂતો માટે ખુશખબરી રાહત ભર્યા સમાચાર આપ્યા છે. તો તમામ મિત્રો જાણી લેજો, ખેડૂતોના ખેતરમાં જે વીજળીના થાંભલા નાખવામાં આવે છે, જે ટ્રાન્સમિશન લાઇન નાખવામાં આવે છે, આની અંદર હવે જે પણ ખેડૂતોના ખેતરમાં ટ્રાન્સમિશન લાઇન નાખવામાં આવી છે એ તમામ ખેડૂતો માટે મોટી ખુશખબર આપવામાં આવી છે. કઈ ખુશખબર આવી છે તમામ મિત્રો જાણી લેજો. ખેડૂતોના ખેતરમાંથી જે ટ્રાન્સમિશન લાઇન અથવા તો જે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરવામાં આવે છે, આ ટાવરને કારણે ખેડૂતોની જમીન, પાક, ફળાવ ઝાડ આ તમામને જે પણ નુકસાન સામે આવે છે, જે પણ ખેડૂતોને નુકસાન આ ટ્રાન્સમિશન લાઇનને લઈને થાય છે, તો આની અંદર જે પણ વળતર આપવામાં આવે છે એ વળતરના દરમાં વધારો કરવામાં આવ્યો છે. અને મિત્રો, કેટલો વધારો કર્યો છે જાણીને ખુશી ખુશીથી નાચવા મળશો. જે તે સમયે જે પણ જંત્રીનો દર ચાલતો હશે એ દરના 200% લેખે મિત્રો વળતર આપવામાં આવશે. એટલે કે લગભગ મિત્રો બે ગણું વળતર હવે મિત્રો આપવામાં આવશે. ખૂબ જ મોટા સમાચાર ખેડૂતો માટે આવ્યા છે. તો મિત્રો, જંત્રી દરના 200% લેખે ગણીને વળતર મળવાનું છે અને જો સરકાર દ્વારા જંત્રીમાં કોઈ ફેરફાર નથી કરાતો તો દર વર્ષે લગભગ 10% જેટલું વળતર વધારી દેવામાં આવશે. તો ખેડૂતો માટેના આ ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા છે. અને એવું પણ કહેવામાં આવ્યું છે કે જમીનની માલિકીની જમીન પસાર થતી જે વીજ લાઇનની પહોળાઈ હશે, તમારા ખેતરમાં જેટલી પહોળાઈ અને જેટલી લંબાઈએ થાંભલા નાખવામાં આવે છે એના 15%ની જગ્યાએ હવે 25% મુજબનું વળતર ગણવામાં આવશે. એટલે એની અંદર પણ 10% વળતર વધારી દેવામાં આવ્યું છે. તો ગઈકાલે કેબિનેટ બેઠકની અંદર નિર્ણય કરવામાં આવ્યો છે. ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક બોલાઈ હતી, જેમાં ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો ખેડૂતો માટે આ સૌથી મોટી, સૌથી અગત્યના સમાચાર ગુજરાતની સરકાર દ્વારા આપવામાં આવ્યા છે. જે પણ ખેડૂતોના ખેતરમાં ટ્રાન્સમિશન લાઇન પસાર થતી હોય એ તમામ ખેડૂતો માટે ખૂબ જ મહત્વના રાહતભર્યા સમાચાર આવી ગયા છે. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે બીજી મહત્વની યોજના, બીજી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. ખેડૂતો માટે કેન્દ્ર સરકારે એક નવી યોજના બહાર પાડી છે. નવી યોજના ગઈકાલે જ બહાર પાડવામાં આવી છે. કઈ યોજના છે અને શા માટે બહાર પાડવામાં આવી છે તમામ મિત્રો જાણી લેજો. ખેડૂતોને લોન આપવા માટેની આ નવી યોજના, જેનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. તો ખેડૂતો માટે ઈ કિસાન ઉપજ નિધિ નામની એક નવી યોજના કેન્દ્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, ઈ કિસાન ઉપજ નિધિ યોજનામાં ખેડૂતોને શું ફાયદો થવાનો છે, શા માટે આ યોજના બહાર પાડવામાં આવી એના વિશે જણાવી દઉં. તો દેશમાં ખેડૂતો માટે બીજી આ લોન માટેની યોજના છે.
એક યોજના ખેડૂતોની જે કેસીસી ક્રેડિટ કાર્ડ આપવામાં આવે છે, એમાં પણ ખેડૂતોને લોન આપવામાં આવે છે. ત્યારે આ બીજી લોન યોજના સરકારે શરૂ કરી છે, જેનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. આ નામ ઉપરથી તમને જણાવી દઉં કે આ યોજના આ ખેડૂતો, એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય, જે ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય, એવા ખેડૂતોને લોન મળવા પાત્ર રહેવાની છે. જ્યાં મિત્રો, કેસીસી કાર્ડની અંદરથી ભલે તમે લોન લીધી હોય, તેમ છતાં આ યોજના થકી બીજી વાર તમને લોન મળવા પાત્ર હશે. જેવી રીતના કેસીસી કાર્ડમાં તમને લોન મળે છે, એવી જ રીતના આની અંદર પણ વગર ગેરંટી 7%ના વ્યાજે તમને લોન આપવામાં આવશે. તો એક તો કેસીસી કાર્ડમાંથી લોન મળશે, સાથે આ યોજના થકી જે પણ ખેડૂત વેરહાઉસમાં પોતાનો માલ સાચવતા હશે એવા તમામ મિત્રોને લોન આપવામાં આવશે. અને આ લોન લેવા માટે તમારે વેરહાઉસમાંથી જે રસીદ આપવામાં આવે છે એ રસીદ તમારે બતાવવાની રહેશે, જેથી તમને લોન આપવામાં આવશે. તો ખેડૂત પોતાનો પાક વહેલાસર વેચી દેતા હોય છે, પોતાની પાસે પૈસાની કમી હોવાના કારણે પોતાનો પાક સસ્તા ભાવે વેચી દે છે. અમુક ખેડૂતો પોતાની કોઈ કિંમતી વસ્તુ ગીરવી મૂકી દે છે. તો આવી બાબતો ન થાય એ માટે ખેડૂતોને લોન આપવામાં આવશે, જેથી ખેડૂતોને રાહત મળે, પોતાનો માલ જ્યાં સુધી સારા ભાવ ન મળે ત્યાં સુધી સાચવી શકે, વેરહાઉસની અંદર સાચવી શકે, એ માટે આ મોટી યોજના બહાર પાડવામાં આવી છે. તો આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે સૌથી મોટી યોજના કહી શકાય. ત્યાર પછીના મિત્રો, ખેડૂતોની માંગ ગુજરાતની અંદર વધી છે. ખેડૂતોને વળતર આપવામાં નથી આવ્યું, ત્યારે હવે લોકસભાની ચૂંટણી નજીક હોવાથી ખેડૂતો આંદોલન ઉપર ઉતરી આવ્યા છે. ખેડૂત સંગઠનો હવે મેદાનમાં ઉતર્યા છે, જેમાં ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં જે માવઠું પડ્યું એ માવઠામાં તાત્કાલિક સર્વે કરવામાં આવે, જે જે ખેડૂતોને નુકસાન થયું એને તાત્કાલિક વળતર આપવાની માંગ કરવામાં આવી છે. અને આની સાથે સાથે ભૂતકાળની અંદર જે પણ નુકસાન થયું છે એના પાક વીમાના પૈસા પણ ચૂકવી દેવામાં આવે એવી મોટી માંગ ગુજરાતની અંદર ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તો લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂત સંગઠનો હવે સરકાર સામે બાયો ઉઠાવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, સૌથી મોટા સમાચાર, ખેડૂતો દેવાદાર ઉપર દેવાદાર બનતા ગયા છે. દેવા માફીને લઈને આ સૌથી મોટા સમાચાર આવી ગયા છે. રાહુલ ગાંધી ખેડૂતોના દેવા માફીને લઈને સતત ચર્ચા ઉપર ચર્ચા કરી રહ્યા છે. લોકસભાની અંદર સરકાર સામે પ્રશ્નો કરી રહ્યા છે. આ બાબતે હવે રાહુલ ગાંધીએ શું બયાન રાખ્યું છે તમામ મિત્રો જાણી લેજો. રાહુલ ગાંધીએ લોકસભાની અંદર આ ફોટો પ્રસ્તુત કર્યો છે. આ ફોટો શેનો છે તમામ મિત્રોને જણાવી દઉં. તો રાહુલ ગાંધીએ કીધું છે કે બીજેપીના હું છું મોદીનો પરિવાર અભિયાન વચ્ચે રાહુલ ગાંધીએ આ ફોટો શેર કર્યો છે. આ ફોટોની અંદર તમને જોવા મળશે કે મોટા મોટા ઉદ્યોગપતિઓ બેઠા છે, જેમાં ગૌતમ અદાણીનો ફોટો પણ છે. મોટા મોટા ઉદ્યોગપતિઓ આ ફોટાની અંદર છે. કહેવામાં આવ્યું છે, રાહુલ ગાંધીએ કેપ્શનમાં લખ્યું છે કે આ છે મોદીનો અસલી પરિવાર. એટલે મોદીના પરિવાર તરીકે આ તમામ ઉદ્યોગપતિઓને ગણ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે ઉદ્યોગપતિઓના દેવા માફ કરી દેવામાં આવે છે, પરંતુ ખેડૂતોના દેવા માફ કરતા નથી. રાહુલ ગાંધીએ કેપ્શનની અંદર લખ્યું છે કે ખેડૂતો દેવાદાર બનતા જાય છે, યુવાનો બેરોજગાર બનતા જાય છે, મજૂરો લાચાર બનતા જાય છે અને મોદીનો અસલ પરિવાર દેશને લૂંટી રહ્યો છે. મોદી સરકાર એમને મદદ કરી રહી છે, એમને લોન આપી રહી છે, દેવા માફ કરી રહ્યા છે, પરંતુ ખેડૂતોના દેવા માફ કરતી નથી. ત્યારે સતત મોદી સરકારને ઘેરી રહી છે અને ખાસ ખેડૂતોના દેવાને લઈને સરકારને ઘેરવામાં આવી રહ્યા છે. તો શું ટૂંક સમયમાં સરકાર ખેડૂતોના દેવા ઉપર નિર્ણય કરી શકે છે કે નહીં? કારણ કે હવે વિરોધ પક્ષ પણ ખેડૂતોના દેવાને લઈને રાજનીતિની અંદર કદમ ઉઠાવી ચૂકી છે. તો હવે સરકાર ક્યાંક ને ક્યાંક ખેડૂતોના દેવાને લઈને મોટી જાહેરાત કરે એવી મોટી શક્યતા દેખાઈ રહી છે. ત્યારે તમામ મિત્રો નીચે કોમેન્ટ કરીને લખજો કે શું ખરેખર ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો, સીએનજીના ભાવ ઘટી ગયા છે. ચૂંટણી પંચ આ મહિને ગમે ત્યારે દેશમાં લોકસભાની ચૂંટણીની તારીખો જાહેરાત કરી શકે છે. ત્યારે આ દરમિયાન લોકો માટે રાહતના સમાચાર આવી ગયા છે.
સીએનજીના ભાવમાં પ્રતિ કિલો 2.5 રૂપિયા સુધીનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો મોંઘવારીના જમાનામાં સીએનજી ભાવમાં ઘટાડો થાય એવી મોટી રાહત મળી ગઈ છે. 2.5 રૂપિયા સુધીનો ભાવ સીએનજીની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. તો ચૂંટણી આવવાની છે એને લઈને આ મોટો નિર્ણય કરાયો છે. ત્યાર પછીના સિમ કાર્ડને લઈને મોટા સમાચાર. હવે મિત્રો, તમારે 9થી વધારે સિમ કાર્ડ ખરીદવાના નથી. જો તમે ખરીદશો તો 2 લાખ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. આની સાથે સાથે જો તમે બીજાની આઈડીનો ઉપયોગ કરીને સિમ કાર્ડ ખરીદશો તો પણ તમને 50 લાખ રૂપિયા સુધીનો દંડ અને સાથે 3 વર્ષ જેલની સજા પણ થવા પાત્ર રહેશે. તો બીજાની જાણ વગર તમે બીજાની આઈડીનો ઉપયોગ કરીને સિમ કાર્ડ ખરીદશો તો 3 વર્ષની જેલની સજા પણ થશે. તો 2024માં સિમ કાર્ડને લઈને મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે પોલીસ માટે 112 નંબર જાહેર કરવામાં આવ્યો છે. હવે કોઈ પણ સમસ્યા માટે પોલીસને હાજર કરવામાં સમય ઘટાડી દેવામાં આવ્યો છે. આ નંબર ખાસ કરીને હર્ષ સંઘવી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કીધું છે કે ગમે તે મુશ્કેલી થાય, 112 નંબર ડાયલ કરજો, પોલીસ તમારી સાથે માત્ર 10 મિનિટમાં હાજર થઈ જશે. જ્યાં મિત્રો, ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કીધું છે કે 112 નંબર ડાયલ કરી નાખજો. જો ગામડાનો તમારો વિસ્તાર હશે તો પોલીસ તમારા સ્થળે માત્ર 20 મિનિટમાં હાજર થઈ જશે અને શહેરી વિસ્તારમાં તમે રહેતા હશો તો 10 મિનિટમાં પોલીસ તમારી સામે હાજર થઈ જશે. તો તાત્કાલિક હવે કડક એક્શન લેવામાં આવશે, 112 નંબર ડાયલ કરવાનો રહેશે. તો સૌથી મોટા સમાચાર આ હતા આજના મુખ્ય સમાચાર. જે મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે જ ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. રોજે રોજ આવા સમાચાર આપતા રહીશું. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.